Gluten free high protein weight loss માટે બેસ્ટ એવો ગરમા ગરમ ઠંડી માટે નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
શિયાળામાં ખાઈ શકાય તેવો ગરમા ગરમ હેલ્ધી, ટેસ્ટી અને શાકભાજીથી ભરપૂર સવારના નાસ્તા માટે બેસ્ટ એવો ઓછા તેલ ઘીમાં આ નવો નાસ્તો અને સાથે સ્પેશિયલ ચટણી બનાવીશું. જો તમે ક્યારે આ રીતના ઉપમા ન ખાધા હોય તો તમે જરૂરથી બનાવજો, વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે એક કપ રાજગરો લેશું. રાજગરાને આપણે સરસ એવો પાણીથી ધોઈ લેવાનો. તો જો તમે રાજગરામાંથી ઉપમા ના બનાવી હોય તો જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય. સાથે તમે વેટ લોસ કરવા માગતા હોય તો આ ઉપમા તો તમારા માટે બેસ્ટ છે. તો આ રીતે સરસ એવો પાણીથી ધોઈ લેશું. જો રાજગરામાં નીચે રેતી હશે તો એ નીચે બેસી જશે અને રાજગરો આ રીતે ઉપર તરી જશે. હવે બધું પાણી કાઢી લેશું અને હવે આપણે રાજગરાને બાફવા માટે કુકરમાં એડ કરી દઈશું. તો રાજગરો બોઇલ કરવામાં થોડો સમય લાગે છે, જો તમારી પાસે સમય હોય તો પલાળીને પણ લઈ શકાય. અને હવે આપણે એમાં બે કપ જેટલું પાણી એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને ચાર વિસલ થાય મીડિયમ ફ્લેમ ઉપર ત્યાં સુધી બાફી લેશું. જ્યાં સુધી રાજગરો બફાય છે ત્યાં સુધી મેં એક ટેસ્ટી ચટણી તૈયાર કરી લઈએ. એના માટે મિક્સર જારમાં બે ટેબલ સ્પૂન સિંગદાણા, બે ટેબલ સ્પૂન નાળિયેરનો પાવડર, બે તીખી લીલી મરચી, એક ટુકડો આદુનો એડ કરીશું. થોડા ફ્રેશ લીલા ધાણા ડાળી સહિત એડ કરીશું. સાથે આપણે એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું. ખૂબ જ ટેસ્ટી અને ચટપટી આ ચટણી લાગે છે. સાથે આપણે ચટણીને પીસવા માટે અડધા કપ જેટલું પાણી એડ કરી અને એકદમ સ્મૂથ વાટી અને તૈયાર કરી લેવાની છે. તો ચટણી આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ ચટણીને તમે કોઈપણ ડીશ સાથે, ઇડલી સંભાર સાથે અને એવી ઘણી બધી ડીશ સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. તો ચટણીને આપણે સાઈડમાં રાખી દઈએ અને એક બોલમાં કાઢી લેશું. તો છે ને એકદમ ટેસ્ટી ચટપટી આ ચટણી તૈયાર. તો આ ચટણી જો તમે ગમે તે ડીશ સાથે સર્વ કરશો બધાને ખૂબ પસંદ આવશે. હવે આપણે રાજગરો પણ સરસ એવો બફાઈ ગયો છે, ચાર વિસલ થઈ ગઈ, કુકર ઠંડુ થઈ ગયું છે, તો ચેક કરી લઈએ. તો અહીંયા આપણો રાજગરો બિલકુલ એમાં પાણીનો ભાગ નથી, તમે જુઓ એકદમ પરફેક્ટ બધા દાણા સરસ એવા બફાઈ ગયા છે અને આ રીતે થીક થઈ ગયો છે. તો બસ હવે આ રાજગરાને આપણે થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે ઉપમાનો વઘાર કરીશું. એના માટે એક પેનમાં એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. તો તેલ વગર આ નાસ્તો તૈયાર થશે. અડધી ટીસ્પૂન અડદની દાળ, અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું. થોડા મીઠા લીમડાના પાન એડ કરી વઘારને સારી રીતે સ્પ્રેડ કરી લેશું.
સરસ એવો વઘાર છે એ થવા દેવાનો, એટલે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે એમાં એડ કરીશું થોડી હિંગ અને બે ટેબલ સ્પૂન સિંગદાણા અને સાથે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે ઝીણી કટ કરી એડ કરીશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. તો આ ઉપમામાં શાકભાજી થોડા વધારે હોય તો ખાવાની ખૂબ મજા આવશે અને જો તમારી પાસે શિયાળાના બધા શાકભાજી અવેલેબલ હોય તો બધા જ નાખજો, ખૂબ જ સરસ લાગશે. હવે મેં અહીંયા બે તીખી લીલી મરચી અને થોડા કાજુના ફાડા એડ કરી દીધા છે. સારી રીતે સાતળી લેશું. હવે શાકભાજીમાં વન ફોર્થ કપ લીલા વટાણા અને વન ફોર્થ કપ ગાજર અને એક નાની સાઈઝનું બટેટું. જો તમે વેટ લોસ માટે આ ઉપમા બનાવતા હોય તો બટેટાને સ્કીપ કરજો. સાથે મેં ફણસી પણ એડ કરી છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધા શાકભાજીને સારી રીતે સાતળી લેવાના. તો ખાસ વટાણામાં ખૂબ જ માત્રામાં પ્રોટીન હોય છે, તો આ શિયાળાની સિઝનમાં ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે, તો ખૂબ જ ખાવા જોઈએ ગાજર વટાણા. તો આ સિઝનનો ખાસ ખાવા જોઈએ. તો આપણે આ રીતે ઉપમા બનાવીને બાળકોને આપશું તો બાળકો ગાજર વટાણા પણ ખાશે અને એને ભરપૂર માત્રામાં પ્રોટીન મળી રહેશે. તો આ રીતે મેં ઢાંકી અને બે મિનિટ માટે કૂક થવા દીધું. વચ્ચે આ રીતે ચેક કરી લેશું. ફરીથી આપણે વેજીટેબલ કૂક થાય ત્યાં સુધી એને કૂક થવા દેવાના છે. તો પાંચેક મિનિટ જેવું લાગશે આ શાકભાજીને બફાતા. તો ખાસ આપણે બટેટા અને વટાણાને ચેક કરવાના. તમે જુઓ, બટેટા સોફ્ટ થઈ ગયા છે અને વટાણાને આ રીતે પ્રેસ કરશો તો વટાણા બરાબર કૂક થયા છે. તો હું તમને હાથથી લઈને પણ બતાવી દઉં. તમે જુઓ, આ રીતે આપણે પ્રેસ કરીએ તો સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરીશું. મરી પાવડર એડ કરવાથી બધા શાકભાજી અને બધા આપને સરસ એવા પચી જશે. સાથે આપણે જે બોઇલ કરીને રાજગરો રાખ્યો છે તે જ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ, રાજગરામાં બિલકુલ પાણી નથી, શાકભાજી સાથે સરસ એવો મિક્સ થઈ જશે. પછી એકદમ સરસ એવો છૂટો છૂટો થઈ જશે, બિલકુલ એમાં ચિકાસ નહીં રહે. તો કોઈ ટેન્શન નથી કે આ ઉપમા છૂટો છૂટો નહીં બને, એકદમ પરફેક્ટ છૂટો છૂટો બનશે અને ખાવાની ખૂબ મજા આવશે. તો અહીંયા તમે જુઓ, બધા શાકભાજી સાથે એકદમ સરસ રીતે આપણે રાજગરાને મિક્સ કરી લેવાના. તો હવે એકદમ સરસ રીતે તમે જુઓ, એકદમ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં બાકીના પણ મસાલા એડ કરીશું, જેથી આ ઉપમા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. જો તમે વ્રત ઉપવાસમાં જે જે મસાલા ખાતા હોય એ તમે વ્રત ઉપવાસમાં બનાવો ત્યારે એડ કરજો, ખૂબ જ સરસ લાગશે. ઉપરથી એક ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરી દેશું અને એકદમ સારી રીતે લીંબુના રસને પણ આ ઉપમા સાથે મિક્સ કરી દેશું. છે ને એકદમ શુદ્ધ અને સાત્વિક આ ભોજન જો તમે સવારના નાસ્તામાં લેશો તો તમારો વેટ લોસ તો ઓછો થશે, સાથે ખૂબ જ હેલ્ધી પણ બની જશો. હવે ફ્રેશ લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું અને આ ગરમા ગરમ ઉપમાને સવારના નાસ્તામાં સર્વ કરીશું.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં કહેજો અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જોવો છો તે મને કહેજો. આપણે આ ગરમા ગરમ ઉપમાને સર્વ કરવા માટે લઈ લેશું. તમે જુઓ, દરેક દાણો એકદમ સરસ છૂટો છૂટો બફાઈ ગયો છે અને હું આ ઉપમાને આ રીતે કેળાના પાનમાં સર્વ કરું છું. તો એકદમ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ તમને ફિલિંગ આવશે, ટેસ્ટ પણ એકદમ સરસ આવશે અને સાથે આપણે ચટણી બનાવી છે તો આ ઉપમા ખાવાની ખૂબ મજા આવશે. તો આપણે આ રીતે ઉપમા અને ચટણીને સર્વ કરી દઈશું. તો તમને આ ગરમા ગરમ રાજગરાનો ઉપમા પસંદ આવ્યો કે નહીં કમેન્ટમાં કહેજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર તમે આ રીતે tasty high protein gluten free ખૂબ જ સરસ હેલ્ધી એવો ઓઇલ ફ્રી આ નાસ્તો જરૂરથી બનાવજો. ચાલો ફરી મળીશું નવી રેસીપી.